સમાચારોમાં આગળ વધીએ. સુરતના વરિયાવ વિસ્તારમાં 5 ફેબ્રુઆરીના સાંજના 5 વાગ્યાની આસપાસ 2 વર્ષનું એક બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ચૂક્યું હતું અને જો કે આ ઘટનાને 16 કલાકથી પણ વધુનો સમય વીતી ચૂક્યો હોવા છતાં પણ બાળકની કોઈ ભાળ હજુ સુધી નથી મળી, કોઈ જાણકારી સામે નથી આવી. જેથી ફાયર વિભાગની ટીમો હવે મેપના આધારે કામગીરી કરી રહી છે. આખી ડ્રેનેજ લાઇન રોડ નીચે હોવાથી રોડ તોડી અને લાઇનમાં શોધખોળ કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ બાળકના પરિવારના સંબંધીઓ રસ્તા ઉપર બેસી અને પાલિકાનો વિરોધ કરી રહ્યા છે. છેલ્લા કેટલાય સમયથી ગટરનું ઢાંકણ ખુલ્લું હતું, છતાં પણ એસી ચેમ્બરમાં બેસેલા આ સરકારી અને તંત્રના અધિકારીઓએ કોઈ જ ફરક પડતો નહોતો. ત્યારે કારણ કે અત્યાર સુધીમાં કોઈ જ રાજકીય માથું પણ આ ઘટના સ્થળે નથી પહોંચ્યું અને હવે અહીં સળગતો સવાલ એ છે કે છેલ્લા કેટલાય સમયથી ગટરનું ઢાંકણું ખુલ્લું હતું, તંત્ર હંમેશા કોઈના મોતની જ રાહ જોઈને બેસે છે કે શું, તે પણ એક મોટો સવાલ છે. સંવાદદાતા શાહિસ જોડાઈ ચૂક્યા છે સુરતથી લાઈવમાં. આ શાહિસ, 16 કલાક વીતવા છતાં પણ હજુ સુધી આજે બાળક છે 2 વર્ષનું ભૂલકું, તેને કોઈ ભાળ નથી.
બિલકુલ ચોક્કસપણે ગતરોજ સાંજે 5:30 વાગ્યા દરમિયાન વરિયાવ ખાતે 2 વર્ષનું બાળક કેદાર નામનું ગટરની અંદર પડી ગયું હતું અને તેના કારણે તંત્ર હવે સતત કામગીરી જે છે તે કરી રહી છે. 16 કલાકથી વધુનો સમય વીતી ચૂક્યો છે, પરંતુ અત્યાર સુધી કોઈ પણ પ્રકારનો ભાળ હજી સુધી મળી નથી. કારણ કે ગત રોજથી જે રીતના મોડી રાત સુધી GSTV ની ટીમ દ્વારા જયારે રિપોર્ટિંગ કરી ત્યારે પણ દ્રશ્યો આ જ પ્રકારના જોવા મળ્યા હતા. કામગીરી કરવામાં આવી રહી હતી, પરંતુ અત્યારે પણ ડ્રેનેજની અંદર અત્યારે બાળક શોધવાની કામગીરી જે છે તે સુરત ડ્રેનેજ વિભાગની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા કરવામાં આવી રહી છે. અધિકારી ઉપસ્થિત છે. સાહેબ, 16 કલાકથી વધુનો સમય થયો, કઈ રીતે કામગીરી કરવામાં આવી રહી છે? બિલકુલ, અત્યારે અધિકારીઓ જે છે તે અત્યારે કામમાં જોડાયા છે, ત્યારે ચોક્કસપણે અધિકારી કંઈ પણ કહેવા માટે ઇનકાર કરી રહ્યા છે, પરંતુ સુરત મહાનગરપાલિકાની બેદરકારીના કારણે ગટરનું ઢાંકણું ખુલ્લું હતું ને તેના જ કારણે આજે બાળક 2 વર્ષનું હતું તે પડી જવાના કારણે આ ઘટના જે છે તે હાલ બની હતી. માતા પિતા પણ અત્યારે ન્યાયની માંગણી જે છે તે કરી રહ્યા છે, પરંતુ માતા પિતા એક જ વાત કરી રહ્યા છે કે બાળકને અમારું શોધીને આપો એવી વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. આજુબાજુના વિસ્તારોની અંદર એકદમ જમાવડો લોકોનો જે છે તે હાલ જોવા મળી રહ્યો છે. ફાયર વિભાગની ટીમ ખાડીઓની અંદર પણ જે છે બોટ દ્વારા ચેકિંગ જે છે તે કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનો હજુ ચોક્કસપણે નિવેડો જે છે તે અત્યારે આવ્યો નથી. ગતરોજ મોડી રાત્રે પણ સુરત મહાનગરપાલિકાની ટીમ દ્વારા રોડ પણ ખોદી નાખવામાં આવ્યા હતા. રોડ ખોદ્યા બાદ પણ જે છે તે બાળકને બાળ હજી સુધી મળી નથી, એટલે ચોક્કસપણે સુરત મહાનગરપાલિકાની કામગીરી તો હજી શંકાના દાયરામાં છે. સાથે જ 2 વર્ષનું બાળક જે છે કેદાર નામનું તે પડી જવાના કારણે મોત થયું છે. જી.
સાહિસ, ત્યાં આ 2 વર્ષનું બાળક છે તે અંદર પડી ચૂક્યું છે અને 16 કલાકનો સમય વીત્યો છે, છતાં પણ હજુ કોઈ પણ ત્યાં જે નેતાઓ છે, રાજકીય આગેવાનો છે ત્યાં નથી પહોંચ્યા. એને લઈને શું એવું તમને નથી લાગતું કે કરોડોની વસ્તી છે, એકાદ બે મરી જાય તો શું ફરક પડે, એવું જ નથી લાગતું આ લોકોના મગજમાં?
તો ચોક્કસપણે આ સવાલ જે છે ગત રોજથી GSTV ઉઠાવી રહ્યું છે. વોર્ડ નંબર 1 4 કોર્પોરેટર ચૂંટાયેલા ભાજપના હજુ સુધી દેખાયા નથી. અહીંના ધારાસભ્ય મુકેશ પટેલ જે મંત્રી પણ છે, સુરતથી જ આવતા હોય છે, તે પણ આ ઘટનાને લઈને હજી સુધી સ્થળ પર પહોંચ્યા નથી. એટલે સૌથી મોટી ગંભીર બાબત કહી શકાય. તંત્રને જાણે એક બે મોતના થી કઈ ફરક ન પડતો હોય તેવું લાગી રહ્યું છે. ધારાસભ્ય હોય કે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય, સતત જે છે તંત્ર અત્યારે પણ કામગીરી જે છે તે કરી રહ્યું છે, પરંતુ બાળક હજી સુધી મળી નથી આવ્યું. એટલે ચોક્કસપણે કહી શકાય કે હજી સુધી ભાજપના ચૂંટાયેલા ચારે કોર્પોરેટર હોય કે ધારાસભ્ય હજી સુધી કોઈ આવ્યા નથી. સૌથી મોટી વાત એ છે કે સુરત મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણી પણ હજી સુધી અહીં આવ્યા નથી. એટલે કે ક્યાંક ને ક્યાંક જ્યાં બાળકનું મોત થયું છે તેના પાછળ જવાબદાર કોણ રહેશે, હવે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. અત્યારે લોકો જે છે તે અત્યારે રસ્તા પર બેઠીને વિરોધ કરી રહ્યા છે અને એક જ વાત જણાવી રહ્યા છે કે ન્યાય ક્યારે મળશે. જોઈ શકાય છે અત્યારે આ જે દ્રશ્યો, લોકો હવે રસ્તા પર બેઠી ચુક્યા છે અને જે સુરત મહાનગરપાલિકાના તંત્રના પાપે 2 વર્ષના બાળકનો ભોગ લેવાયો છે. લોકો જોડે વાત કરીશું, શું કહેશો, કેમ રસ્તા પર બેઠા છો? ગત રોજ બાળકને શોધવામાં આવી રહ્યો છે, હજી સુધી પણ મળ્યું નથી. બિલકુલ લોકો જણાવી રહ્યા છે 17 કલાકથી વધુનો સમય થઈ ચુક્યો છે પણ હજુ સુધી કોઈ મળ્યો નથી. ત્યારે આપણી જોડે અન્ય લોકો પણ ઉપસ્થિત છે, એમની જોડે પણ વાત કરીશું. કોઈ નેતા કે કોઈ ધારાસભ્ય અહીં આવ્યા છે ખરી? બિલકુલ જોઈ શકાય કે લોકો પણ હવે જણાવી રહ્યા છે કે અત્યાર સુધી કોઈ પણ અહીં આવ્યા નથી. ચૂંટાયેલા ચારે ચાર કોર્પોરેટર હોય, મેયર હોય, પાલિકા કમિશનર હોય કે પછી અહીંના ધારાસભ્ય મુકેશ પટેલ હોય, અહીં કોઈ પણ જોવા માટે આવ્યા નથી. એટલે કે હવે લોકો રસ્તા પર બેસીને વિરોધ કરતા નજરે પડી રહ્યા છે. જોઈ શકાય છે આ દ્રશ્યો અલગ જ પ્રકારના છે. એક તરફ તંત્ર કામગીરી કરી રહ્યું છે, બીજી તરફ લોકો ન્યાયની માંગણી માટે હવે રસ્તા પર લોકો હવે ઉતરી ચુક્યા છે અને એક પ્રકારનો વિરોધ જે છે તે કરવામાં આવી રહ્યો છે. જો ગટરનું ઢાંકણું ખુલ્લું ન હોત તો અત્યારે પરિવારની અંદર, ઘરની અંદર 2 વર્ષનો કેદાર નામનો બાળક જીવિત હોત, પરંતુ અત્યારે 16-17 કલાકથી ઉપરનો સમય થઈ ચુક્યો છે, પરંતુ કેદાર નામનો બાળક અત્યાર સુધી મળી આવ્યો નથી. ત્યારે જે રીતના તંત્રના પાપે 2 વર્ષનું બાળક હવે ગુમાવવાનો વારો જે છે તે આવ્યો છે. જી.
સાહિસ, લોકો વિરોધ કરી રહ્યા છે અને છતાં પણ રાજકીય જે નેતાઓ છે, પક્ષના અધિકારીઓ તે અત્યારે નથી પહોંચ્યા, એ ખૂબ કમનસીબીની વાત કહી શકાય છે આપણા માટે. અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ.